It's a song about a warrior. ले हाथ खड़क कंधे भाला, सीने में धधकती ले ज्वाला, चेतक संग चल कूच पड़ा, बने शूर वीर वो टूट पड़ा। हो माटी मेवाड़ारी, सुन मावड़ नारी, मस्तक तेरा टीका शान मेरी, नहीं गावड़ दूंगा हाथ तेरी।
आंधियां उठे, शत्रु जड़ से ही मिटे, हमने बात यही मन में ठानी है my Bhavani. हम सब मर्द मावड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके, तेरी लाज हम रखे, तेरे चरण की शपथ मां जगदम्बे है my Bhavani.
Sir जो उठेगा धड़ से कटेगा, कहाँ पे छिपेगा, कहाँ पे बचेगा। हाथ गिरेगा गिरा तो चिरेगा, छिपा तो मिलेगा, मिला तो मारेगा। जाग भाग भाग, बच सके तो बच ले आज। आंधी है ये ज़लज़ला है, पूरे जोर पर चला है, किस्मत में जो लड़ा है, कौन रह सका खड़ा है। सबसे अटल सबसे प्रबल शस्त्र रचित रक्त चरित।
નિજ પદ સતે બાલ પાલને મેરે રઘુનાથ કે ગાયન ગાવતી थी, कही ज्ञान गीता समझावती थी, भाई मौत का साव भुलावती थी। નિજ પદ સતે બાલ પાલને મેરે રઘુનાથ કે ગાયન ગાવતી थी, कही ज्ञान ગીતા સમજાવતી थी, ભાઈ મોત કા સાવ ભુલાવતી थी। અરે અંબિકા થી તત્કાલ કા થી સોરી હિન્દ કી રાજપૂતાની આથી સોરી હિન્દ કી રાજ.
આપણે બધા જોરદાર તાળીઓથી બહેનોને વધાવશું.
કેવી રીતે ક્ષત્રિયોને અમે લડાવ્યા છે ધર્મના ધિરાણે. હાથા ધોળિયા પાંજરા બાળા હાંકળ લેથી પાક છૂટા બાહુ કોટી.
રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરું સમાન. હે રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરું સમાન. આલા રે તારા, આલાજી તારા, આલા રે તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું.
શું જોશ છે! સ્ટેજને આજે કદાચ યાદ શક્તિ હોત ને તો એ પણ યાદ રાખત કે એક હતો તરંગ બે હજાર બાવીસ જોશથી ભરેલો.
હાલો, ખૂબ શરૂઆત, ખૂબ સરસ રજૂઆત કરી. આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું, કારણ કે આ રજૂઆત બહેનોએ કરી એટલે મને એક દોહાની યાદી થાય કે નારી પ્રીત મેં રાધા બને અને ગ્રહસ્થી મેં બને જાનકી, કાલી બનકે શીશ કાટે જબ બાત હો સન્માન કી. બહેનોને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. મર્દોને આ મલકમાં હોય મરવા કેરી મોજ, બાકી રાકા ભલે ને રોજ મૂછો દેખાડે ડાયરે, એવી જેણે રજૂઆત કરી છે. નારી શક્તિ જેને પ્રદર્શન કર્યું છે, નારી શું કરી શકે? નારી પ્રીતમે રાધા બને અને ગ્રહસ્થી મેં બને જાનકી, કાલી બનકે શીશ કાટે જબ બાત હો સન્માન કી. તો હવે આપણા કાર્યક્રમને આગળ વધારવા માટે કનુભાઈને વિનંતી કરીશ કે આવો આગળના કાર્યક્રમ.
એક મિનિટ કનુભાઈ, બે હજાર પચીસનો કાર્યક્રમ આપણે માણી રહ્યા છીએ બારપટોળી મુકામે. બે હજાર છવ્વીસનું બુકિંગ છે જ તે. બે હજાર છવ્વીસનો કાર્યક્રમ છે નિંગાળા અને સંપૂર્ણ ખર્ચના દાતા છે કાળુભાઈ કુંભાભાઈ લાખણોત્રા. એડવાન્સમાં તાળીઓથી વધાવીએ.
બે હજાર સત્યાવીસ કે બે હજાર સત્યાવીસ અને આગળના વર્ષો જે જે ગામ ને બુકિંગ કરાવવું હોય એ અહીંયા ભોળાભાઈને મળે. બે હજાર સત્યાવીસનું બુકિંગ જો આજે જ કરાવવું હોય કોઈ ગામને તો સામાન્ય રીતે જમણવાર લાખ સવા લાખની આજુબાજુનો જમણવાર, પછી શિલ્ડ પચાસ હજારની આજુબાજુ, મંડપ માઇક એ પાંત્રીસ ચાલીસ હજારની આજુબાજુ. આ સામાન્ય બાબતો છે, એમ ખ્યાલમાં રાખીને આગલા વર્ષનું બુકિંગ કે કોઈ પણ ગામને આંગણે આ કાર્યક્રમ લઈ જવો હોય તો ભોળાભાઈને મળી લે. ઓકે, આગળના દોર માટે ભાઈ કનુભાઈ.
Hello hello hello. મર્દો ડંકા, વિજય ડંકા, નેણવંકી.